જે માણસ હાથમાં, બાહુમાં અને મસ્તક ઉપર રુદ્રાક્ષ પહેરે છે તેનો કોઈ પણ પ્રાણી નાશ કરી શકતો નથી. જે માણસ રુદ્રાક્ષની માળાથી મંત્રનો જપ કરે છે તેને કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તમે આમનામ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો અને હાથમાં માળા રાખીને ઓમ નમઃ શિવાય બોલો તો એકવાર ઓમ નમઃ શિવાય મંત્ર બોલવાથી 1 કરોડ વાર બોલ્યાનું ફળ તમને પ્રાપ્ત થશે અને એને ધારણ કરવાથી તો 10 કરોડ ગણું પુણ્ય તેને મળે છે. તમે જે માળા જપતા હો એ માળાને તમે પહેરી લો તો એનાથી વધારે 10 કરોડ ગણું પુણ્ય ફળ એને પ્રાપ્ત થાય. જ્યાં સુધી જીવના શરીર ઉપર રુદ્રાક્ષ હોય ત્યાં સુધી તેને અકાળ મૃત્યુ હેરાન કરતું નથી. એને મૃત્યુ હેરાન ન કરે, અકાળ મૃત્યુ ન થાય અને એનો અકસ્માત ન થાય. ભગવાન એને સદાય બચાવે છે. રુદ્રાક્ષની અંદર અત્યંત પવિત્ર મહાન શક્તિ રહેલી છે. ભસ્મ બતાવે છે કે તમારે શિવની ભક્તિ કરવી હોય તો સંસારનો મોહ છોડવો પડશે. ભસ્મ અત્યંત પવિત્ર તત્વ છે. જે છેલ્લે વધે એ સાર તત્વ ભસ્મ તત્વ છે. અગ્નિનું એક નામ પાવક છે. પાવક એટલે જે પવિત્ર કરે, પાવન કરે, એને પાવક કહેવાય. તો અગ્નિની અંદર જે કંઈ નાખવામાં આવે બધું બળી જાય છે અને પવિત્ર કરી દે છે, રાખ બનાવી દે. રાખ અત્યંત પવિત્ર છે. એટલે જ શિવે પવિત્ર રાખને, ભસ્મને અંગ ઉપર ધારણ કરી છે. ભસ્મ કંઈ અપવિત્ર ચીજ નથી, પરમ પવિત્ર છે. કેમ કે અગ્નિના સંગથી એ પવિત્ર થઈ ગઈ છે. અગ્નિએ એ વસ્તુની અંદર જે કંઈ અશુદ્ધિ હતી એ બાળી નાખી, એનો નાશ કરી નાખ્યો અને પવિત્ર વસ્તુ રહેવા દીધી. એ રહેવા દીધી એ વસ્તુ છે ભસ્મ. ભસ્મ અત્યંત પવિત્ર છે અને એમાં પણ એ ભસ્મને વેદના મંત્રોથી અભિમંત્રિત કરીને આપણે લગાવીએ તો બધા જ પાપ નાશ પામી જાય છે. એટલે ભસ્મનો અત્યંત મહિમા શિવપુરાણની અંદર બતાવ્યો છે. ભસ્મ કરતા નથી તેનું કરેલું બધું વિપરીત ફળ આપનારું થાય છે. જેમણે મહાપાપ કરેલા હોય અને જેઓ શિવનો દ્વેષ કરતા હોય તેમને જ ત્રિપુંડ ધારણ કરવામાં અતિ દ્રઢ તિરસ્કાર થાય છે. ઘણા લોકોને ભસ્મ કરવામાં શરમ લાગે છે કે ભસ્મ અમે કરીને જઈને કાંઈ ગામમાં જાશું, બજારમાં જાશું તો લોકો મારી ઠેકડી કરશે ને મારી મજાક કરશે, આ તો બહુ મોટો ભગત થઈ ગયો એમ અમને કહેશે.
પણ સમાજના કહેવાથી આપણે ભસ્મ છોડી દેવાય? લોકોના કહેવાથી તો જે લોકો અજ્ઞાની છે એ લોકો ભસ્મ કરવાવાળાની નિંદા કરે. અહીં એ પાપ બતાવ્યું છે, જે લોકો ભસ્મ કરનારની જોઈને નિંદા કરે ને એને ભયંકર પાપ લાગે છે. તો એને પાપ લાગશે, ભલે આપણે ભસ્મ લગાવો જ. ભસ્મ કંઈ ખરાબ વસ્તુ થોડી છે કે જેથી આપણે એમાં શરમ લગાવવી, શરમ લાવવી. માણસો અત્યારે પાવડર લગાવવામાં શરમ નથી આવતી, ક્રીમ લગાડવામાં મોઢે લોકોને શરમ નથી આવતી, મેકઅપ કરતી વખતે કેટલાય ક્રીમ લગાડે બહેનો, એમાં શરમ નથી આવતી, પણ ભસ્મ લગાવવી હોય તો શરમ આવે છે. વિચાર કરવો જોઈએ, કલ્યાણ શેમાં છે? ક્રીમ લગાડો કે પાવડર લગાડો એમાં કલ્યાણ થાય તમારું, કે ભસ્મ લગાડો તો કલ્યાણ થાય? કલ્યાણ ભસ્મથી થાય છે. જગતને જેમ કહેવું હોય તેમ કહેવા દો, પણ આપણે ભસ્મ ધારણ કરો. ભસ્મ તમે લગાડશો ને તમારી સામે કોઈ જોશે ને તો એ જોવાવાળાના એ બધા પાપ બળી જશે. આટલી બધી પવિત્ર છે ભસ્મ.